હાંસોટ પોલીસ સ્ટેશનની સામેના મેદાન ખાતે ઇન્ડિયા ગઠબંધનના સંયુક્ત ઉમેદવાર આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાની હાંસોટ ખાતે જાહેર સભા યોજાઈ હતી. ઇન્ડિયા ગઠબંધનના લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાની જાહેર સભામાં ઉપસ્થિત કોંગ્રેસના જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, અંકલેશ્વર હાંસોટ વિધાનસભા પૂર્વ ઉમેદવાર વિજયસિંહ પટેલ તથા હાંસોટ તાલુકા કોંગ્રેસના પ્રમુખ પરેશ પટેલ તથા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આવનારી લોકસભાની ચૂંટણી વખતે રણનીતિ અને આયોજન કરવા માટે કાર્યકર્તાઓ સાથે રૂબરૂ મળી શકાય તે હેતુથી આજરોજ હાંસોટ ખાતે આવવાનું થયું હતું. તારીખ સત્તરમીએ મોટી સંખ્યામાં કાર્યકરોની ઉપસ્થિતિમાં ઉમેદવારી પત્રો ભરવા માટેનું પણ આયોજન કરવામાં આવ્યું હતું એમ ઉમેદવાર ચૈતર વસાવાએ જણાવ્યું હતું. છેલ્લા ઘણા દિવસોથી વિવિધ મત વિસ્તારમાં મતદારોને ભારે ઉમકળો જોવા મળેલ હોય મોટી લીડથી અમે જીતીશું એવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. જ્યારે પૂર્વ વિધાનસભાના ઉમેદવાર વિજયસિંહ પટેલનાએ ભાજપ ઉપર પ્રહારો કરતા જણાવ્યું હતું કે છ ટર્મથી સતત ચૂંટાઈ આવતા મનસુખભાઈ વસાવાએ કોઈ વિકાસના કાર્યો આ વિસ્તારમાં કર્યા નથી. ભાજપના નેતાઓના ત્રીસ વર્ષ પૂર્વેની સંપત્તિ અને આજની સંપત્તિ કેટલી ઘણી વધી તેનો હિસાબ આપે. જ્યારે જિલ્લા પંચાયત પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ જણાવ્યું હતું કે આ ચૂંટણી વિજયસિંહ પટેલ જ લડે છે. તે રીતે વિધાનસભામાં સરસાઈ આ તાલુકાએ ત્રણ હજાર મતોની સરસાઈ આપેલ તો ચૈતર વસાવાને આપણે પાંચ હજાર મતોની સરસાઈ અપાવીશું.
આજે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રી અને હાંસોટ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીની અધ્યક્ષતામાં હાંસોટ તાલુકાના આગેવાનો અને બૂથ સમિતિના કાર્યકરો સાથે એક બેઠકનું આયોજન અમારે થયું છે. અને આ બેઠકમાં આવનારી લોકસભાની ચૂંટણીને લઈને જે અમારી અમારી રણનીતિ છે એ રણનીતિની બાબતમાં વિશેષ ચર્ચાઓ થઈ છે અને વધુને વધુ લોકોની વચ્ચે કઈ રીતના ઉમેદવાર જઈ શકે, લોકોનો સંપર્ક કઈ રીતના કરી શકીએ અને વધુને વધુ આવનારા જે અમારું નોમિનેશનની સત્તરમી તારીખે ફોર્મ ભરવાનું છે ત્યારે વધારે ને વધારે લોકો તે દિવસે અમારી સાથે જોડાય અને મોટી સંખ્યામાં અમે ફોર્મ ભરી વિજય સંકલ્પ કરીએ એ પ્રકારનું આખું આયોજન થયું છે. આપ સૌ જોઈ શકો છો, અહીં છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવાને તક આપી છે, છતાંય પોતાનું કોઈ એક પણ કાર્યાલય નથી ખોલી શક્યા કે આ વિસ્તારોમાં કાર્ય આવ્યા નથી. ત્યારે ઘણી સમસ્યાઓ છે. અહીંયા આડત્રીસ જેટલા ગામોની જમીનો વડોદરા મુંબઈ નેશનલ હાઈવેમાં સંપાદિત થઈ છે, એમને યોગ્ય વળતર નથી મળ્યું. સાથે સાથે આ વિસ્તારોમાં જે માછીમારી કરીને જીવતા લોકો જે હમણાં નવા નવા પ્રોજેક્ટો આવવાથી એમને પણ એમની રોજગારી છીનવાઈ રહી છે. ત્યારે ઘણા લોકો, ઘણા ખેડૂતો પણ રજૂઆતો કરવા માટે આવ્યા છે. ત્યારે આવનાર દિવસોમાં ભરૂચ લોકસભા લડી જીતીને અહીંના લોકોના ન્યાય મળે, અહીંના લોકોના કામ કરીએ એ જ અમારો ઉદ્દેશ છે, એ જ અમારો ધ્યેય છે.
આવનાર લોકસભાની ચૂંટણીની અંદર જિલ્લાની અંદર આદિવાસીની એક મોટી સંખ્યા છે ત્યારે અને ત્રણ ઉમેદવાર થાય એવી શક્યતા છે આદિવાસીના જ. આપનું ગણિત શું કહે છે?
દેશ લોકશાહી છે એટલે તમામ લોકોને લડવાનો અધિકાર છે, પણ જ્યારે ભાજપને હરાવવા માટે અમે સૌ નીકળેલા છે ત્યારે બીજી કોઈ પણ પાર્ટી અહીંયા હાલના તબક્કે અમારી સીધી ટક્કર ભાજપ સાથે છે અને ભાજપના લોકો અમે જ્યારે ઉમેદવાર થયા છે અને ગઠબંધન થયું છે ત્યારે બધા જ ગભરાઈને ડરી ગયા છે. ત્યારે આવનાર દિવસોમાં બીજા અપક્ષના ઉમેદવારો પણ ઊભા રાખવાની કોશિશ થશે, બીજા પક્ષના નેતાઓને પણ લાવવાની કોશિશ થશે, પણ ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો ખૂબ સારી રીતે જાણે છે, એટલે આ વખતે તમામ સમાજના તમામ વર્ગના લોકો અમારી સાથે છે અને અમે ખૂબ સારી મહેનત કરીએ છીએ. અમારા કોંગ્રેસના આગેવાનો પણ દિવસ રાત મહેનત કરે છે, ત્યારે ભરૂચ લોકસભા અમે સારી એવી સરસાઈથી જીતવાના છે.
આમ આદમી પાર્ટીના સંયોજક કેજરીવાલની ધરપકડ વિશે આપનું શું કહેવું છે?
તમે જોયું હશે, આખા દેશમાં વિપક્ષને ખતમ કરવાની નીતિ ચાલે છે. જે લોકોને પોલીસથી ડરાવી શકાય તો પોલીસનો ઉપયોગ થાય છે, સીબીઆઈથી ડરાવી શકાય તો સીબીઆઈનો ઉપયોગ થાય છે અને સીએમ જેવા અરવિંદ કેજરીવાલજી હોય, હેમંત સોરેન હોય, એવા લોકોને ઈડીનો ઉપયોગ કરીને આજે જેલોમાં નાખવામાં આવે છે. આ ખોટા કેસો કરવામાં આવીને માત્ર ને માત્ર લોકસભાની ચૂંટણીમાં પોતે પ્રવાસ નહીં કરી શકે, પ્રચાર નહીં કરી શકે એટલા માટે એમને રોકવામાં આવ્યા છે. અને આજે સંજયસિંહ જેવા નેતાઓ છ છ મહિના જેલમાં રહીને કોઈ પુરાવો ઈડી પર નથી એટલે છૂટીને બહાર આવ્યા છે, ત્યારે આવનાર દિવસમાં કેજરીવાલજી પણ બહાર આવશે અને જે પણ આ લીકર કૌભાંડની વાત છે એનો ખુલાસો પણ કેજરીવાલજી આવીને બહાર કરશે.
હાલમાં ગઠબંધન છે, એ આવનાર દિવસોમાં વિધાનસભા જ્યારે આવશે ત્યારે શું આ આ ગઠબંધનમાં આપ આમ આદમી પાર્ટી પણ કોંગ્રેસને એટલો જ સહકાર આપશે?
બિલકુલ, અમારે ઇન્ડિયા ગઠબંધન થયું છે, પાંચ વર્ષ સુધીનું ગઠબંધન છે ગઠબંધન છે ત્યારે આવનાર દિવસોમાં પણ નગરપાલિકાની ચૂંટણીઓ હશે, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ હશે. અમારે પ્રદેશ કક્ષાના નેતાઓ જે રીતના નક્કી કરશે ત્યારે મારે પણ કોંગ્રેસના ઉમેદવાર માટે પ્રચારમાં ઉતરવું પડશે, તો આવનાર દિવસોમાં એ ઉમેદવારને જીતાડવા માટે હું પણ પંજાના પ્રચારમાં ઉતરી શકીશ.
Thank you.
ધન્યવાદ.